જો દાળ પંચમુખી તૈયાર થઈ ગઈ છે, વઘારે.
પાપડ શેકાય છે જો પાપડ. તો નમસ્તે, મારું નામ છે Kalpesh Chauhan, welcome to my YouTube channel. તો આજે આપણે બેન આવ્યા છે, દયુબેન આવ્યા છે મામાન ઘીરે. હા, તો આજે દયુબેન કે પંચવટી દાળ ખાવી છે, તો દયુબેન બનાવે છે પંચવટી દાળ. બોલો દયુબેન, શું કરો છો?
આ ટમેટા મરચા મોળ નાખ્યા છે, આ ડુંગળી મોળ નાખી છે, હવે લીલું લસણ ને કોથમરી વાડીમાં છે અને હુકલ લસણ ફોલવી છે અને આજ બનાવવાની છે પંચમુખી દાળ.
તો આગળ બ્લોગમાં બન્યા રહેજો. આપણે બનાવીશું પંચવટી દાળ. બેન આવ્યા છે, ઘણા ટાઈમ પછી આવ્યા છે મામાન ઘીરે.
હમ આજે બ્લોગમાં બનાવી રહેજો, પંચમુખી દાળ બનાવવાની છે અને આખો બ્લોગ જોજો પૂરો, લાઈક શેર સબસ્ક્રાઇબ કરી દેજો.
બોલ.
આજે પંચમુખી દાળ બનાવવાની છે અને આજ તો મામન ઘરે બહુ મજા કરવાની છે, ભલે આખો દિવસ રહેવાનું છે પણ મોજ મસ્તી કરવાની છે, પંચમુખી દાળ ખાવાની છે અને આખો બ્લોગ જોજો, તમને બહુ મજા આવશે. આજ
કે છે કે લીલું લસણ લેવા જવું છે અને કોથમરી. તો હવે દયુબેન ઘીરે તો જાય છે લસણ લેવા. કીધું આમ આપણે વાડીની મજા.
અમારે પંચ
શું કેવું દયુબેન, આ મજા છે કે નહીં વાડીની?
હમ વાડીની મજા ને આજે પંચમુખી દાળ બનાવવાની છે મસ્ત તરીકે,
હા, પંચમુખી દાળ બનાવવાની છે,
લીલું લસણ નાખી.
લીલું લસણ નાખીને. તો આપણે વાડીમાં છે લીલું લસણ છે, કોથમરી છે, બધું આપણી વાડીમાં જ છે. તો આમ શહેરમાં મજા આવે કે દયું આમ વાડી?
ના ના, વાડીની મજા છે, શહેરની મજા.
હા ના, વાડીની મજા છે. જો આપણે આવી ગયા છીએ, અહીંયા લસણ છે લીલું, ને અહીંયા છે આ બકાલું છે, આ સોળી છે, આ કોથમરી આપણે નાની છે છે તો તે પાંદડા લઈ લેવાના ઉપર ઉપરથી.
બકાલું.
જો
તાજી મજા આવે.
હો, આ દયુબેન ઉપર પાંદડિયું લે છે. પંચમુખી દાળ બનાવે છે દયુબેન. જો આપણી વાડી છે, આ જાહેર છે, તો ઉપરથી પાંદડા તોડે છે. તો દયુબેન આ પાંદડા તોડે તો આપણે થોડા કોથમરીના પાંદડા તોડી લેવી ઉપર ઉપરથી. જો આવી કોથમરી છે નાની નાની, આ તાર જ તોડવી પડશે દયું. જો
લે નહીં ખાય
લઈ લીધું છે, એટલું જ વસ્તુ લીધી છે, કારણ કે જરૂર પડતી હોય એટલું જ લેવાનું હોય.
બધું કરે છે.
એ તો ઘટે તો પાછું વાડીમાંથી લઈ જવાનું, હે ને. આ બધા ગુલાબી હારે રાખે, જો સુગંધ લેતા જાય ગુલાબની,
હમ બધું કરે છે. ગુલાબ બહુ મસ્ત આવ્યા છે.
હે ને.
હા, કેટલા બધા છે પાછા.
તો જઈએ આપણે, જમરૂક છે જતો આમાં કે. આ છે આપણો આંબો, આંબાનો જે મોર આવ્યો ના. તો જઈએ છીએ પાછા આપણા ઘેરે. આગળ બ્લોગમાં બન્યા રહેજો. હવે બનાવીશું આપણા ઘરે જઈને પંચમુખી દાળ. જો એટલે એટલે મોર આવ્યો છે. હમ હા, જો અહીંયા વધારે ફૂટી ગયો. અને કાલે જ દવા છાંટી છે બીજી.
તો લહણ નાનું હતું એટલે થોડુંક જ લીધું છે, હે ને?
મોટું હતું નહીં બહુ.
મોટું હતું નહીં.
જેમ જાજુ નાખ્યું એમ મજા આવે દાળમાં.
હા યાર.
એટલે ઓછું હોય તો ઓછું મજા.
અહીંયા છે આપણો તબેલો, બધા ખાઈને પીને બેસી ગયા છે. સામે છે આપણું ઘર. લઈ જાય છે ગુલાબ.
ગુલાબની ડાળી અત્યારે લઈ જાય પણ સોટે નહીં, સોમાં સોટી જાય એટલે ગુલાબ તોડીને લઈ જાવ છું, મને બહુ ગમે છે. ચોમાસે સોટાડી હોય ને તો સોટી જાય, અત્યારે ન સોટી કે બધા.
ને અત્યારે ન સોટે એટલે ગુલાબ લઈ જાય, તારે રોજ હવે જાગીને છે ને સુગંધ લેવાની એની.
હમ આપણે તોડીને લઈ બહુ પણ ગુલાબ આવે છે. બે દી તો સુગંધ લેવા હે.
બરાબર.
હજી તો ગોટી કેટલી બધી આવે છે, બધામાં ગોટી છે. હજી આ બધા ખીલશે તો કેટલા મસ્ત લાગશે. આજના તો હું તોડીને લઈ જાઉં છું વાસી વાસી, પણ આ તાજા બે દી બહુ ખીલવાના છે.
તો તારે લઈ જવા ચોમાસામાં.
ચોમાસામાં લાટ બધી ડાળી લઈ જાય મારે ચોટાડવા.
તો દયુબેને જો કંઈક જો
એટલા ગુલાબ લઈ જશો મામી કે બહુ તોડમાં હારી નહીં લાગે ગુલાબની, તે થોડાક જ લીધા છે.
એટલે તોડ લે તોડ લે.
ના ના લાટ એટલા તો બે દિવસ વાસી થઈ જાય.
દયુબેન કરે છે જવાની તૈયારી. જો ઠેલા થઈ ગયા છે પેક. દયુ મજા આવી?
બહુ મજા આવી,
દયુબેન આજ આવ્યા હતા, આપણે કરી હવાણ્યું બપોર આખો તડીક્યો કાચો હતું જ ના. આજ કે દયુબેન હારે હવાણ્યું. દયુમાં આવતું રહેવું, તારે દર શનિ રવિમાં આવવાનું.
મજા આવી ગઈ હું પણ આજે.
મજા આવી ને?
હા, દર્શની રેવી એ મોજ કરવા,
તારે દર શનિ રવિમાં આવતું રહેવાનું અહીંયા, પાકું ને? મોજ કરવા બે દિવસ આવવાનું એટલે મજા.
આખો દી મોજ કરવાની એમ, સાંજે ઘેર ભેગા.
હો સાંજે ઘર ભેગા રાત રોકાવાનું શનિ રવિ.
હા, શનિ રવિ રાત્રે હોય એમ કા. તાર મને ફોન કરજો.
દયુબેન થાય છે તૈયાર ને હવે દયુબેન જાય છે, હમણાં લેવા આવે છે અને આપણે જવાનું છે પાયલબેન ને મેકવા. ક્યાં ગયા પાયલબેન? ક્યાં ગયા પાયલબેન? થાય છે અંદર તૈયાર, આપણે છીએ બહાર ઊભા. હમણાં આવે એટલે જવાના છે ને મેકવા. દયુબેન તો લેવા આવે છે.
હમ અમને લેવા આવશે કુમાર.
હા, એમ કુમાર લેવા આવે છે.